બહેનો આ બાજુ બેઠા, ભાઈઓ આ બાજુ બેઠા. આ મર્યાદા માત્ર આખા ભારતમાં સૌરાષ્ટ્રમાં છે, બાકી ક્યાંય નથી આખા દેશમાં. નકર અમારા મુંબઈ ટિકિટ સિવાય this is couple, પતિ પત્ની બે બાજુ બાજુ બેઠા, એની લુકે છે એની પત્ની એટલો બીવે. હું જોક્સ કઈ કહું ને તને ઘરના પૂછે, સ્મિતા આમાં હસવું છે? લે તમે હું હાંઠિયું ક્યાં આવ્યા છે તારી જાતની સ્મિતુડી. અને આપણા બધા કપડા બહેનો ઉપાડી ગયા. કાયદેસર ટી શર્ટ આદમીના છે છતાં ટી શર્ટ બહેનો પહેરે. જીન્સના પેન્ટ કાયદેસર આદમી માટે વિદેશથી મોકલ્યા છતાં જીન્સના પેન્ટ બહેનો પહેરે. બૂટ કાયદેસર આદમી માટે છે છતાં બૂટ બહેનો પહેરે. એક આપણે ભાઈ અખતરો કરો, બેનના કપડા પહેરીને સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં જાઓ, મારે કપાવી હશે બસ એ જાવા દે જાવા, ઊભા ન રહેવા દે કોઈ. અને આપણા બધા કપડા ઉપાડી ગયા. આ જો બાળકો દાંત કાઢે સારું કહેવાય. હવે અમને ત્રીસ વર્ષ પછી સાંભળશે, સુખા બાપા આવ્યા, સુખા બાપા. હમણાં મુંબઈ એક ભાઈ મને મળ્યા, મને કે તમે sukhabhai ના દીકરા? લે મેં લ્યા હું sukhabhai છું. મને કે યાદ કરો છો? મને કે તમારું નામ સુખદેવ, તમારી અટક ધામેલિયા, તમારી જાતિ કઈ? મેં નર જાતિ. મને કે ધામેલિયા શેમ આવે? તમે પૈસા તો મોટરમાં આવે, કે હેલી નહીં આવે. હાવ લુકે છો બીજી વાર ન આવે. એટલે જીવન ખરેખર મજા છે. ઇમ્પોર્ટેડ યુગ આવી ગયો છે. બે હજાર પચીસ સુધી નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન રહે ને તો વિદેશના ભૂરિયા સાવરકુંડલા મીરા ઘાવ આવશે. કોને ત્યાં બેસો મકન કાંજીના તલિયામાં નો મથાલા નો ઉપાર. ચાર પાંચ દી પહેલા અમારે ગઢડામાં ભૂરિયો આવ્યો હતો, હાથમાં ધૂળી લીધી, ધૂળી હુંકી. એ કે વીસ વર્ષ પહેલા જે માટીની સુગંધ હતી એવી સુગંધ હવે સૌરાષ્ટ્રની નથી. મેં કીધું પોદળો છે, સુગંધ એવી ને એવી છે, માલ અવળો ઉપાડ્યો હતો. અમારે લવજી બાપુને ખબર છે, હમણાં અઢી મહિના મને અમેરિકા રોક્યો બધાએ ગુજરાતીઓએ. તો ત્યાં બધા અડધું અડધું બહુ બોલે, આખું બોલવાનો ટાઈમ જ નથી. કોકા કોલા કોક કે તો બપોરે બાર વાગે મને કે sukhdevbhai જમી લઈશું? મેં જમી લઈશું. મને કે કોક સાથે ફાવશે? મેં કોક એને હું કામ બેહવું? આપણે આપણું રાંધેલું કોક એને હું કામ ખાવું? એમાં એક જણો મને કે ઇંગ્લિશ બોલજો. તો મેં મને ઇંગ્લિશ બોલવા દો ને. તો અમે રેસ્ટોરન્ટમાં ગયા, ઓલા વેઇટરને કીધું ઓનિયન, તો ઓલો આમ નામ કરે. ઓલે કીધું ઓનિયન, તો ઓલો આમ ત્રીજી વાર કીધું મારો મગજ ગયો. મેં કીધું સૌરાષ્ટ્રમાં તો તો મને ખબર છે કે ઓનિયન હું નાન નહીં ખબર હોય. બાજુની થાળમાં ડુંગળી બતાવે. મેં કે ડુંગળી કોનું? જુનાગઢનો છું. બોલો આને ક્યાં ભોગવો તમે? એટલે હું નકરા દાંત ઘટાવીશ, હું ગાતો નથી. મોટા મોટી સમાજ સેવા છે. એક જગ્યાએ મેં ગાયું હતું ભાલાવાળા મારી ભેરે રહેજો. એક જણ કહી લો ત્રીસ રૂપિયા કાલથી ઘેરે રહેજો. જો બિરજુભાઈ અને લલિતાબેનને ગાતા હોય તો આપણને મજા આવે, નકર અમુક ગાતા હોય દયા આવે આપણને.
એમ તો પૂરું કરે ધારું. અમે અર્જણ ભજન કહે છે તો આમાં થૂક્યો, આમાં હું કેમ થૂક્યો? મને કીધું દોરડામાં વ્યૂ થાય એટલે આમાં અવાજ જ જાય. કીધું એક ગામમાં એમ ગયા હતા કે કલાકારના હામૈયા કરો. મેં ભાઈ કલાકારના હામૈયા કોઈ દી હોય જ નહીં. એમ ક્યારેક આવા કલાકારના ઘરે આવી તો એમના પ્રોગ્રામ કરવી છે, બાકી એમ કંઈ સમાજ સેવા નથી કરતા, અમે ફ્રીમાં પ્રોગ્રામ કરતા જ નહીં. અમારા હામૈયા હોય જ નહીં. હામૈયા બે જ વ્યક્તિના સમાજમાં હારા લાગે, એક તન મન ધનથી માત્ર ભગવાનને રાજી કરવા જેણે ભગવા કપડાં પહેર્યા એ સંતોના હામૈયા હારા લાગે. અને બીજા જે પોતાના કરોડો રૂપિયા કમાણેલા સમાજમાં યોગદાન આપે છે એ દાતાઓના હામૈયા હારા લાગે. બાકી અમારા હામૈયા હોય જ નહીં કે નહીં, ગામમાં ડંકો મારી દેવો. બધા હામૈયા કરશે છે એમાં એ બે હડકેલ બળદને ગાડું આમથી આવ્યું અને બધાને કે ગોઠો પેટે ને તબલા લઈને ગાડામાં ગોઠવાના. ગાડું હળવે હળવે દહની સ્પીડમાં હાલ્યું જતું. જેવું સ્ટેજ પાસે ગાડું પહોંચ્યું અને સરપંચે ઝોટામાં ભડાકો કર્યો અને બળદિયા ભડક્યા. તો એલો ગાડું આમ તો હેઠો ઉતરી ગયો અને બળદ વાડેના એવાયા એ બધા લઈને વાળી ગયો. એક જણો રસકો વાટે ને એક જણો પાણી પાઈને ખબર ન પડે હું લેવા આવ્યા છે આપણે. હમણાં ગીરમાં અમારો પ્રોગ્રામ હતો તો એક ભાઈ જાહેરાત કરી એ કે સુખદેવભાઈ ધામેલનું સ્વાગત આપણા ગામના સરપંચ સાયલ ઓઢાડીને કરશે. સરપંચ સાયલ લઈને ઉભા રહે પણ ઓઢાડે જ નહીં. અડધી કલાકથી મેં ઓઢાડતા નથી કે હોઈ જાવ પછી ઓઢાડું ને એટલે ત્યાં હું લાંબા ડીલ કરવા મારે. આ રામદેવજી મહારાજ એમ કહે છે કે તમે ગમે એટલે આસન કરો પણ દાંત ન કાઢો તો ન કરતો. જો આસનથી કદાચ રોગ મટે તો ન મટે, ગેરંટી નથી, પણ તમે દાંત કાઢો સ્વભાવ તો સો ટકા સારા થઈ જાય. દાંત કાઢતો હશે ને માણસ બધાને ગમશે. જોજો નાનું નાનું કામ ઉપાડ લે, મીંઢા લગભગ આખા ઉપાય છે. એટલે દાંત કાઢે સ્વભાવ. અને આસન આપણી ઋષિ પરંપરા છે, ફાવે તો કરવા, ફાવે તો કરવા, બાકી જિંદગી જીવવા આપી છે, વળ ખાવા નથી આપી. અમુક રોહડામાં પગ રાખીને બેઠા હોય. આપણે કે બહાર આવો તો કે ચોપડીના પાનો ફેરવો, એમાં લખ્યું કેમ કાઢવા લે બોલો. હવે આપણે ચોપડીના પાના ફેરવી. અને હવે તો જો જમાનો જીવવા જેવો. આ તમારે સાવરકુંડલામાં તો એજ્યુકેશન બહુ છે, આ ડૉક્ટરો ડિગ્રીવાળા છે. બાકી અમુક અમુક ગામડામાં જુઓ કેવી ડિગ્રી લઈને યુપીથી બિહારથી ડૉક્ટરો આવ્યા છે, ખબર જ નથી પડતી આરોગ્ય કેન્દ્રમાં જ આવી છે. પહેલાં ઇન્જેક્શન ભરે પછી આપણને પૂછે શું થાય, લે તો ઇન્જેક્શન શેનું ભર્યું છે? આવા અખતરા આપણી ઉપર કરે બોલો.